Audio Jungle. Audio Jungle.
Ahmadpur પ્રાથમિક શાળાની કલાયમેટ ચેન્જ અને પર્યાવરણલક્ષી પ્રવૃત્તિઓને ધ્યાને રાખી રાજ્ય કક્ષાનો કલાયમેટ ચેન્જ વર્ષ બે હજાર પચીસ છવ્વીસ એવોર્ડ આપી સન્માન કરવામાં આવ્યું. ગુજરાત સરકારના કલાયમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ દ્વારા દહેગામ તાલુકાના અહમદપુર પ્રાથમિક શાળાની કલાયમેટ ચેન્જ અને પર્યાવરણલક્ષી પ્રવૃત્તિઓને ધ્યાને રાખી રાજ્ય કક્ષાનો કલાયમેટ ચેન્જ વર્ષ બે હજાર પચીસ છવ્વીસ એવોર્ડ આપી સન્માન કરવામાં આવ્યું હતું. સદર કાર્યક્રમનું આયોજન મુળુભાઈ બેરા, કેબિનેટ કક્ષાના મંત્રી, ગુજરાત સરકાર તથા સચિવ રાહુલ ગુપ્તા, કલાયમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ તથા director Ajay Prakash, Gujarat energy development એજન્સીની અધ્યક્ષતામાં દ્વારકા હોલ, સ્વર્ણિમ સંકુલ ખાતે કરવામાં આવ્યા હતા, જેમાં મહાનુભાવોના હસ્તે પંચોતેર હજારનો ચેક અને પ્રશસ્તિપત્ર આપી બહુમાન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાની અને પર્યાવરણ પ્રત્યે જાગૃતિ ફેલાવવાની પ્રવૃત્તિ પણ છેલ્લા સાત વર્ષથી કરવામાં આવે છે. ચાલુ વર્ષે આંધ્રપ્રદેશ અને તેલંગાણા રાજ્યના મીડિયામાં પણ લેવામાં આવેલ હતી. આ સાથે શાળા દ્વારા ગ્રામ્ય કક્ષાએ વૃક્ષારોપણને પ્રોત્સાહન મળે તે માટે ફળાઉ વૃક્ષોના ઉછેર પર ભાર મૂકવામાં આવે છે. કલાયમેટ ચેન્જ વિશે જાગૃત કરી એક જવાબદાર નાગરિક બનવાની દિશામાં કામ કરવામાં આવી રહ્યું છે, જેની નોંધ ગુજરાત સરકારના કલાયમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ દ્વારા લેતા અને પ્રોત્સાહનરૂપી પ્રાણવાયુ પૂરું પાડતા શાળા પરિવાર ગૌરવની લાગણી અનુભવે છે. જયંતિભાઈ પટેલ, દહેગામ, ગાંધીનગર.